બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. માન્યો છે તને મારો રે ભરથાર, માન્યો છે તને મારો રે ભરથાર. વાલા તારા શરણોમાં મારો સંસાર, વાલા તારા શરણોમાં મારો સંસાર. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. જે દી જોયા તને જમુનાના ઘાટે, જે દી જોયા તને જમુનાના ઘાટે, પાતળિયાએ જ્યાં પકડ્યો છે હાથ, પાતળિયાએ જ્યાં પકડ્યો છે હાથ. વર્ષોની જેની હું જોતી હતી વાટ, વર્ષોથી જેની હું જોતી હતી વાટ. મનના માણીગરને મળ્યો સંસાર, મનના માણીગરનો મળ્યો સંસાર. માન્યો તને મારો ભરથાર, માન્યો તને મારો ભરથાર. વાલા તારા શરણોમાં મારો સંસાર. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. તારા હાથે સોંપ તારા હાથોએ સોંપ્યું સુકાન, હૈયે ને હોઠે વાલા તારું છે નામ. સાસરિયું મારું ગોકુળિયું છે ગામ, હું તારી રાધાને તું મારો શ્યામ. તારા હાથે સોંપ્યું છે સુકાન, હૈયે ને હોઠે વાલા તારું છે નામ. સાસરિયું મારું છે ગોકુળિયું ગામ, હું તારી રાધાને તું મારો શ્યામ. માન્યો તને મારો ભરથાર, વાલા તારા શરણોમાં મારો સંસાર. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી.
કાનો તો કામણ કામણ કર્યું, કાના તે તો કામણ કર્યું. મોરલીના નાદે નાદે મનડું હર્યું, મોરલીના નાદે મનડું હર્યું. પ્રીત પંથે મેં તો ડગલું ભર્યું, પ્રીતના પંથે મેં ડગલું ભર્યું. સખીઓના જીવનનું સપનું ફળ્યું, સખીઓના જીવનનું સપનું ફળ્યું. હું માન્યો તને મેં મારો ભરતાર, વાલા તારા શરણોમાં મારો સંસાર. કાનુડા ચુંદડી ઓઢી છે તને કહી દઉં છું દિલડું ખોલી. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.